આગામી 6 એપ્રિલના રોજ રામનવમી પર્વને લઈ રાજ્યભરમાં તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે આ પર્વને માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે અને અનેક જગ્યાઓ પર ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. ત્યારે રામનવમી પર્વને લઈ સુરક્ષા વ્યવસ્થાને લઈ પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. જેમાં પાદરા ખાતે જિલ્લા પોલીસ વડા ડોક્ટર રોહન આનંદની અધ્યક્ષતામાં પાદરા પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર રોહન આનંદ, DYSP LCB PI Kunal Patel, Padra police મથકના પીઆઈ વીઆઈ ચારણ, પોલીસ સ્ટાફ સહિત પાદરાના વિવિધ હિન્દુ સંગઠનો, મુસ્લિમ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં પાદરા ખાતે છેલ્લા 4 વર્ષથી હિન્દુ એકતા સંગઠન દ્વારા રામનવમી પર્વની ઉજવણી કરવામાં આવે છે, જેમાં રામજી કી સવારીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે હાલના વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ યાત્રાને લઈ સુરક્ષા વ્યવસ્થા અને શાંતિપૂર્ણ માહોલમાં આ પર્વ ઉજવાય જે માટે બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા પોલીસ વડા દ્વારા મહત્વના સૂચનો કરવામાં આવ્યા હતા, જેમાં ઉશ્કેરણીજનક ગીતો ન વગાડવા, અફવાઓથી સાવધાન રહેવું, સોશિયલ મીડિયામાં કોઈ પ્રકારની ભડકાઉ પોસ્ટ ન મૂકવી, તે બાબત સહિતના સૂચનો કરવામાં આવ્યા હતા.
આજે પાદરા પોસ્ટે ખાતે હું અને મારા સાથી અધિકારી મિત્રો અહીંયા આવ્યા હતા અને પાદરા શહેર અને ગામના આગેવાનો ચર્ચા કરી હતી. આપ લોકોને ખ્યાલ છે કે 2 દિવસ પછી રામનવમીનો શોભાયાત્રાઓ વગેરેનું આયોજન છે, તો એમાં પોલીસ તરફથી કાયદા વ્યવસ્થા જાળવવા માટે શું શું સાવચેતી રાખવાનું, આ બાબતમાં આગેવાનો ચર્ચા કરવામાં આવી અને બંને સમાજના આગેવાનો દ્વારા પોલીસને બાંહેધારી આપવામાં આવી કે ખૂબ જ શાંતિપૂર્વક આ શોભાયાત્રાનું પૂર્ણાહુતિ કરવામાં આવશે.
કયા પ્રકારે સૂચનો બંને પક્ષોને આપવામાં?
આપના એક તો સૌથી ઇમ્પોર્ટન્ટ હતું કે કોઈ ઉશ્કેરણીજનક સોંગ્સ વગેરે નહીં વગાડવામાં આવે, જ્યાં પણ મિક્સ વસ્તી છે ત્યાં સંયમ જાળવવામાં આવે અને જે રૂટનો ટાઈમ અને બધું નક્કી કરેલું છે એમની પણ એક ગરિમા જાળવવામાં આવે.
સર, પોલીસ વિભાગ તરફથી કોઈ ખાસ પ્રકારની વ્યવસ્થા?
એ રહેવાનું છે. અમે લોકો આવતીકાલ ફૂટ પેટ્રોલિંગ, રૂટ પેટ્રોલિંગ બધું કરાવવાના છીએ અને રસ્તામાં આવતા જ્યાં પણ મિક્સ વસ્તીઓ છે ત્યાં ઉતરીને ત્યાં ધાબા પોઈન્ટની, ડીપ પોઈન્ટની શું જરૂરિયાત છે એ આવતીકાલે અમે લોકો નક્કી કરી લેવાના છીએ.
હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરા શહેરમાં આયોજિત રામજી કી સવારી, જે દર વર્ષ છેલ્લા 4 વર્ષથી પાદરાની અંદર મોટી સંખ્યામાં શોભાયાત્રા નીકળે છે. ગયા વર્ષે જે બનાવ બની ગયો હતો એના માટે આ વર્ષે એસપી સાહેબની હાજરીની અંદર પાદરા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. બેઉ સમાજના આગેવાનો બોલાવ્યા હતા અને સાથે સાથે કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને કોઈ પરિસ્થિતિ જે પાદરાનું નગરનું નામ ના બગડે એવા બે આગેવાનો જવાબદારી સોંપી છે અને બે સમાજના આગેવાનોએ આ રામજી કી સવારીની જવાબદારી લીધી છે. પાદરાનો માહોલ શાંતિમય જળવાઈ રહેશે અને સાથે સાથે હિન્દુ પ્રેમી પાદરા નગરની જનતાને અમારું રામજીની સવારીમાં ખૂબ હૃદયપૂર્વક અમે આમંત્રણ આપીએ છીએ.